સુરતના ડીંડોલી વિસ્તારમાંથી ચોરી થયેલ થ્રી વ્હીલ ટેમ્પો તેમજ ઓટો રિક્ષા સહિત રૂપિયા 1,10,000ના મુદ્દામાલ સાથે ગણતરીના દિવસોમાં જ ત્રણ આરોપીઓની ઝડપી પાડવામાં આવ્યા હતા. વાહન ચોરીના બે ગુના ડિટેક્ટ કર્યા. ડીંડોલી પોલીસ દ્વારા સ્ટેશનની સર્વેલન્સ ટીમે સુરત શહેર પોલીસ કમિશનર અજયકુમાર તોમર તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર-૦૧ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન-૨ તથા JT Sonara ACP D division Surat શહેરના વણ શોધાયેલા ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના આપેલ છે. જે અન્વયે in charge police sub inspector S S Pathan નામના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ હરપાલસિંહ માસાણી નાઓ સર્વેલન્સના પોલીસ માણસો સાથે ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન ચોક્કસ બાતમીના આધારે જ ડીંડોલી વિસ્તારમાંથી થ્રી વ્હીલ ટેમ્પો તથા ઓટો રિક્ષાની ચોરી કરનારા ત્રણ ઈસમો લક્ષ્મણ કોરી, ધીરજ ચૌહાણ તથા આશિષ નિષાદ ચોરી કરેલ થ્રી વ્હીલર ટેમ્પો તથા ઓટો રિક્ષા સાથે મધુરમ સર્કલથી ભેસ્તાન આવાસ તરફ જતા રોડ ઉપરથી ઝડપી પાડ્યા છે.